અમદાવાદથી સમાચાર. ખાડિયામાં કમર્શિયલ ગતિવિધિથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. ધંધાકીય એકમો શરૂ થતા સ્થાનિકોને પાણીની સમસ્યા થઈ રહી છે. દેવજી સરૈયાની પોળમાં પાણીની પારાયણ શરૂ થઈ. કમર્શિયલ કનેક્શન્સના કારણે ઘરમાં પાણીનો ફોર્સ ઘટ્યો. દેડકાની પોળમાં ધંધાકીય એકમોમાં પાણી આપવાના પ્રયાસનો આરોપ. કોમર્શિયલ બિલ્ડિંગમાં પીવાનું પાણી અપાતું હોવાનો આરોપ. મનપા કમિશનર અને પોલીસ સ્ટેશનમાં સ્થાનિકોએ રજૂઆત કરી.
અહીંથી તમને અમે લાઈન આપવા માગતા નથી. તમારું ઓલી બાજુ છે, તમારો ઘર નંબર, તમે ટેક્સ ભરો છો, નો ડાઉટ, 3 ભરતા હશો કે 4 ભરતા હશો, એનો કોઈ અમને પ્રોબ્લેમ નથી, પણ તમે અહીંથી ખોટું લઈ અને અમારા લોકો જેવાને હેરાન કરો છો. એના કરતાં બેટર છે કે તમે ત્યાંથી પાછળથી જ તમે એપ્લિકેશન કરી મ્યુનિસિપાલિટીમાં, અમને ત્યાંથી જ તમે લો, કારણ કે એ કોમર્શિયલ એરિયા છે અને આખી ગલી હજી અમારી રેસિડન્સ જ છે અને બધા સિનિયર સિટીઝન છે. પછી અમે એમને શાંતિથી સમજાવવા માટે ગયા કે તમે સમજો પરિસ્થિતિ, પણ એ લોકો તો એક જ રટણ પકડી રહ્યા છે, અમે લઈશું તો અહીંથી જ લઈશું, તમારાથી થાય એ કરી લો. અને મારામારી માટેનું અમને કે કાલ તો મારા બાબાને લાફો મારી દીધેલો, એટલી તૈયારી બતાવી હતી. અમે એમને એમ સોશિયલ મીડિયામાં અમે જવાબ, કારણ કે અમે કોઈ દિવસ સોશિયલ મીડિયામાં આવ્યા જ નથી, 70 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, પણ અમને આ કાલે આ લોકોએ દાદાગીરી કરી અને સરકારીની ધમકી આપી અમને કે તમારી ઉપર સરકારી કલમો લગાવવામાં આવશે.
પણ આ લોકો દરવાજો પહેલાં અમે ખુલ્લો રાખતા હતા, કેટલાય વર્ષોથી ખુલ્લો રહેતો, બધી અવર જવર બી ચાલુ હતું, વેપારની બી ચાલુ હતી. એ લોકો આવ્યા પછી એ લોકોએ દરવાજો બી બંધ કરી દીધો અને કાલે આડોડે કરવા માટે પાર્કિંગ કરીને આડોડે કરવા માંડ્યા એ લોકો, એમ ઝઘડો કરવા માટે એમ.
કાલે મ્યુનિસિપલ કોર્પોરેશન મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે, પછી ચીફ એન્જિનિયર સાહેબને રજૂઆત કરી, ખાડિયા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે. ત્રણેય જગ્યાએ અમે અરજી આપી દીધી છે અને એ કે અમે તપાસ કરાવીશું સ્થળ પર જઈને. હવે આ સમસ્યાની એ લોકો જ્યારે સ્થળ પર તપાસ કરે, કાયદેસર રીતે એમનું બંધારણ ખાંચામાં 1172 નંબર આવે છે અને એમને અમારી પોરનું નામ ટેક્સ બિલની અંદર 1172 દેવજી સરિયાની પોર લખીને અમારી બાજુ હક કરવા જાય છે. કાયદેસરમાં એમને છે ને કે બંધારણ ખાંચામાં 1172, અમારી પોરનું છેલ્લામાં છેલ્લું 1146 ઘર નંબર પૂરો થાય છે અને એમને 1172 બતાવીને આમ કે અમારે અહીંયા ટેક્સ ભરવું છે ને આ બાજુ મારું કનેક્શન છે, મારો દસ્તાવેજ છે. મેં તમારા પુરાવા અમને બતાવજો. ટેક્સ બિલ બતાવ્યું, એમાં ખોટું કરેલું છે.
આખું બધું દેવજી શ્રેનપોર રેસિડન્સ છે, આખો ખાંચો રેસિડન્સ છે, પાછળ બંધારણનો ખાંચો આવે છે, તે કોમર્શિયલ છે અને દાગીના ગાળવાની ભટ્ટી છે. હવે એ લોકો એવું કહે છે કે અમે 3 ટેક્સ ભરીએ છીએ તો અમે અહીંયાથી 2 લાઈન લઈ શકીએ છીએ, એવું કહીને અહીંયા પાણી માંગે છે. અમે ના પાડીએ છીએ કે અમને પાણી નથી આવતું, અમને નળમાં પણ નથી આવતું, નીચે કોકમાં થોડું થોડું પાણી આવે છે, બરાબર છે, તો અમે એ પાણી કેમ આપીએ?
પાણીની સમસ્યાને લઈને ખાડિયાના કાઉન્સિલર પંકજ ભટ્ટે નિવેદન આપ્યું. પંકજ ભટ્ટે કહ્યું કે સ્થાનિકોની ફરિયાદ મેળવી સ્થળની મુલાકાત કરી.
પંકજભાઈ, આ દેવજી સરૈયાની પોળમાં પાણીની શું સમસ્યા છે જે પોલીસ સ્ટેશને પહોંચી?
એમાં સમસ્યામાં એવું હતું કે જે બંધારાના ખાંચાના એક વેપારી ભાઈ હતા, એનું પાટલું બાયણું આ બાજુ દેવીસાહેબ પોળમાં પડતું હતું, તે એને આ બાજુથી પાણીનું કનેક્શન લીધું હતું. એટલે પોળના લોકોએ વિરોધ કર્યો હતો. હવે પોળના રહીશોએ મને જાણ કરી એટલે હું ત્યાં પહોંચી બી મેં કામ બંધ કરી દીધું ભાઈ કે ભાઈ તમારે લેવું હોય તો આગળના તમારી જે જગ્યાએ તમે દુકાન છે ત્યાં બંધારાના ખાંચામાંથી લો, આ જગ્યાથી ના લો.
અચ્છા, તો પોલીસ સ્ટેશને આ લોકો ગયા હતા, આ લોકોની સમસ્યા બહુ વધારે છે.
એટલે એ લોકોને અંદર અંદર માથાકૂટ થઈ હતી, બોલાચાલી થયેલી. એટલે ભાઈ પોળના રહીશો ભાઈ એને એ બધા ભેગા થઈને પોલીસ સ્ટેશનમાં એ લોકોએ અરજી આપી પોલીસ સ્ટેશનમાં.
અચ્છા, ત્યાં પાણી બહુ ધીમું આવે છે એવી પણ સમસ્યા હતી, અડધો કલાક જ ચોખ્ખું પાણી આવે છે એવી પણ આ લોકોએ વાતચીત કરી હતી.
એટલે પોળમાં પોલ્યુશનના હિસાબે આપણે અને અનેકવાર બેન આ ત્યાં ડ્રેનેજ અમારા કોટ વિસ્તારમાં અમુક ડ્રેનેજ લાઈનો જૂની છે, એના હિસાબે અમુક ટાઈમે આવું પ્રોબ્લેમ બને તો આપણે વારંવાર ડ્રેનેજ લાઈન સાફ કરાવતા હોઈએ છીએ. બીજું ત્યાં પોળમાં પાણીમાં તો 8 વાગ્યા પછી બેન આપણે લગભગ 11 વાગ્યા સુધી તો બીજું પાણી બોરનું બી આપીએ જ છીએ. એટલે ત્યાં 11 વાગ્યા સુધી પાણી આવે છે, સવારના 6થી 11 વાગ્યા સુધી પાણી આવે છે.
અચ્છા, તો હવે આ જે સમસ્યા ઊભી થઈ છે કે બંધારણના ખાંચાવાળા જે કમર્શિયલ માટે પાણીનો ઉપયોગ કરવા માંગે છે, આનું સમસ્યાનું નિરાકરણ કઈ રીતે આવશે?
આપણે ઓન the spot જે દિવસે 2 દિવસ પહેલાં મારી પર ફોન આવ્યો ત્યારે સવારના પરમાં જ આપણે એમનું કામ બંધ કરી દેલેલું. એ વેપારીએ કાયદેસરની જે પહોંચ ભરીને પૈસા ભરીને કંઈક ત્યાંથી કનેક્શન લીધેલું, પણ આપણે પોળના લોકોને જોડે રહીને આપણે કોર્પોરેશનમાં જાણ કે ભાઈ આ તાત્કાલિક તમે કનેક્શન બંધ કરો અને એમને જે બંધારણના ખાંચામાંથી તમે એમને આપો, આ બાજુથી તમે જે ઇલીગલ આ બાજુ છે ત્યાંથી તમે ના આપો.
અચ્છા, અને આ લોકો કે બબાલો પણ થતી હોય છે, અનેક વખત બબાલો થતી હોય છે, કોર્પોરેશનમાં પણ આ લોકોએ રજૂઆત કરી છે.
એટલે કોર્પોરેશનમાં બી એ લોકોએ રજૂઆત કરીને આપણે બી એ ઓન the spot બેન જે દિવસ જે ટાઈમે જે મિનિટે એ લોકોનો ફોન આવ્યો તો તરત જ મેં કોર્પોરેશનમાં જાણ કરીને અધિકારીને મોકલીને મેં તાત્કાલિક કામ બંધ કરી દેવડાવેલું એનું.
અચ્છા, જે કમર્શિયલ બિલ્ડિંગ છે ત્યાં આગળ ચાંદી ગાળવાનું કામગીરી ચાલે છે. હવે પોળમાં જે ગટર છે એમાંથી પણ એ જે કેમિકલની જે વરાળ હોય એવું પણ નજરે પડે છે જાણે.
એ કાલે હું ગયો તો ત્યારે મને એ લોકોએ બતાવ્યું, એટલે મેં એમને તરત જ તાત્કાલિક ફોટા પાડી અને કોર્પોરેશનમાં જાણ કરી દીધી. કોર્પોરેશને આ ગઈકાલે એ લોકો નોટિસ આપવા ગયેલા પણ એ લોકો બંધ કરીને જતા રહેલા. એટલે મેં આવતીકાલે એ લોકો સોમવારના દિવસ સવારના પાછા ત્યાં જઈને એ લોકોને નોટિસ આપવાના છે.
અચ્છા, એ શું સમસ્યા શું છે એમાં, કેમ ગટરમાંથી વરાળો આવે છે, શું?
એમાં કંઈક આ લોકો જે એસિડનો ઉપયોગ કરતા હોય છે અને એ એક એસિડ છે ને એ લોકો આ ગટરમાં નાખતા હોય છે. એટલે આમાં ગટરમાં તમે કોઈ ગટરમાં નાખો, ગટરની પાઇપલાઇન તૂટી જશે ને ત્યાં એના હિસાબે પોલ્યુશન આવે. એટલે આ તો આ બાબતમાં કોર્પોરેશન હંમેશા સ્ટ્રીક જ રહ્યું છે કે આને નોટિસ આપીને કે એને બંધ બી કરી દેશે બેન.
અચ્છા, અને જે કોમર્શિયલ બિલ્ડિંગ છે એને એક સીસીટીવી કેમેરા મૂક્યો છે કે જે પોળના રહીશના ઘરની સામે મૂક્યો છે.
બરાબર, એ તો એનો પર્સનલ વિષય છે બેન. જે સીસીટીવી કેમેરા મૂકે છે એ તો હવે આમાં એને દુકાનને એ આપણે એને કહેવાય છે કે મેં દુકાનની સેફ્ટી માટે કેમેરા મૂક્યા છે.
હા ભાઈ, બસ આયા છે.